નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. Orwada પ્રીમિયર લીગ ડે સીઝન 3 ગ્રામીણ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ દેવગઢ બારિયાના પૂર્વ ધારાસભ્ય તુષારસિંહ બાબા સાહેબ અને જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યો. આ ટુર્નામેન્ટ રમશે યુવા, જીતશે યુવા ના સંકલ્પ સાથે આયોજિત કરવામાં આવી છે અને એ વીર શહીદ સુનિલ પટેલ ગ્રાઉન્ડ ખાતે યોજાઈ છે. મુખ્ય મહેમાન તુષારસિંહ બાબા સાહેબે ક્રિકેટ અને અન્ય રમતગમત યુવાનોના સ્વાસ્થ્ય અને ઉત્સાહમાં કેવી રીતે નોંધપાત્ર ભૂમિકા ભજવે છે તે વિશે વિસ્તૃત રીતે ચર્ચા કરી. તેમણે ઓરવાડાના વિકાસ અને તેની કલા સંસ્કૃતિની પ્રશંસા કરતા આ ગામને દેશભરમાં ગૌરવ અપાવતું ગણાવ્યું. જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરાએ પણ યુવાનોને રમતગમતમાં આગળ વધવા માટે પ્રોત્સાહન આપ્યું અને ભવિષ્યમાં વધુ સફળતાની શુભેચ્છા પાઠવી. આ પ્રસંગે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના પ્રમુખ અરવિંદ પરમાર, તાલુકા પ્રમુખ નયનાબેન અને ગામના સરપંચ પિંકેશભાઈ પટેલ સહિતના આગેવાનો પણ હાજર રહ્યા. કાર્યક્રમના અંતે મહેમાનોનું સન્માન અને અલ્પાહાર સાથે સમારોહ પૂર્ણ થયો. બ્યુરો રિપોર્ટ, Madhya Gujarat No Awaz news, Chhota Udepur.